મહત્વના સમાચારની વાત કરીએ તો Ahmedabad માંથી ફરીથી ઝડપાઈ છે દારૂની મહેફિલ. ભલે ગુજરાતમાં દારૂબંધી હોય, પરંતુ ફરીથી એકવાર મહેફિલ ઝડપાઈ છે. યુનિવર્સિટી પોલીસે 16 વ્યક્તિઓની અટકાયત કરી છે. ગુલબાઈ ટેકરા પાસે દરોડા પાડીને ઝડપી પાડી છે દારૂની મહેફિલ. ત્યારે લોકો દારૂ પીતા હતા અને પોલીસે રેડ પાડી. સેનેટ્રિયલ વિસ્ટા બિલ્ડિંગમાં પોલીસે દરોડા પાડ્યા હતા અને આ તમામ લોકોને ઝડપી પાડ્યા છે. બિયરની બોટલ અને હુક્કા સહિતનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે. તો યુનિવર્સિટી પોલીસે સ્થળ પર પહોંચીને કાર્યવાહી કરી હતી અને આ તમામ લોકોને ઝડપી પાડ્યા છે. મોઢું છુપાવીને બેઠેલા લોકો દારૂની મહેફિલ માણી રહ્યા હતા અને પોલીસે દરોડો પાડતા તમામ લોકો ઝડપાઈ ગયા છે. યુનિવર્સિટી પોલીસે 16 વ્યક્તિઓની અટકાયત કરી છે.
ગુલબાઈ ટેકરા વિસ્તારના સેન્ટેરિયલ વિસ્ટા જે ફ્લેટ છે ત્યાં પોલીસે દરોડા પાડ્યા છે અને આપ જોઈ શકો છો, ગુજરાતમાં દારૂબંધીના લીરે લીરા ઉરાવતી વધુ એક ઘટના મેગાસિટી Ahmedabad ના પોશ વિસ્તાર એટલે કે ગુલબાઈ ટેકરા વિસ્તારમાં સામે આવી છે. સેન્ટેરિયલ વિસ્ટા નામની જે હાઈ રાઇઝ બિલ્ડિંગ છે તેના ધાબા ઉપર કેટલાક યુવક યુવતીઓ દ્વારા ડીજે વિથ ડાન્સ પાર્ટી અને દારૂની પાર્ટી ચાલતી હોવાનો Ahmedabad શહેર પોલીસ કંટ્રોલ રૂમને મેસેજ મળ્યો હતો. તે બાદ પોલીસ અહીંયા પહોંચી તો ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા હતા. આપ જોઈ શકો છો, આ તમામ જે સામાન છે મુદ્દામાલ તરીકેનો તે પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવી રહ્યો છે. વિવિધ કોલ્ડ્રિંકની બોટલ હોય, પાણીની બોટલ હોય, આ ઉપરાંત દારૂની, બિયરની બોટલો અને હુક્કા સહિતનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. હાલમાં આપ જોઈ શકો છો, કોલ્ડ્રિંકની બોટલો અહીંયા છે, આ ઉપરાંત અન્ય વસ્તુઓ પણ છે. રીતસરનું અહીંયા જે વેટર છે તેને રાખીને વિવિધ વ્યવસ્થા કરવામાં આવી હતી. વિવિધ ફળો છે, આ ઉપરાંત અન્ય ખાદ્ય ખોરાકની જે વસ્તુઓ છે તે અને રીતસરનું અહીંયા આ ટેબલ સુદ્ધા ગોઠવવામાં આવ્યું છે. એટલે સંપૂર્ણ આયોજનબદ્ધ રીતે આ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાથમિક માહિતી મુજબ 3થી 4 યુવતીઓ પણ અહીંયા હોવાની માહિતી સામે આવી હતી, પરંતુ પોલીસે જે આરોપીઓને પકડ્યા છે તેમાં ફક્ત 16 જેટલા યુવકોનો જ હાલ સમાવેશ થઈ રહ્યો હોવાની સામે માહિતી આવી રહી છે. એટલે હાલ તો તમામ જે આરોપીઓ છે કે જેમને નશો કરવાનો આરોપ જેમના ઉપર લાગ્યો છે, પોલીસે તેમના મેડિકલ ટેસ્ટ સહિતની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને જેના આધારે વધુ તપાસ હાથ ધરવામાં આવશે. કેમેરા પર્સન તુષાર શાહ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, Ahmedabad.